નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સપ્ટેમ્બર મહિનામાં પણ અષાઢી જેવો માહોલ રહેવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. 22થી 26 સપ્ટેમ્બર ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. 27 સપ્ટેમ્બરથી 5 ઓક્ટોબર ભારે પવન ફૂંકાશે. રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, તેમજ સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તા. 1થી 18 ઓક્ટોબર દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની સંભાવના છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર તારીખ 18થી 21 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. શ્રાદ્ધ પક્ષની શરૂઆતમાં ભારે વરસાદના એંધાણ કરવામાં આવ્યા છે. પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 26 તારીખથી હાથીઓ નક્ષત્ર બેસે છે, જે દરમિયાન ગાજવીજ સાથે 2થી 10 ઇંચ વરસાદ ગુજરાતમાં થઈ શકે છે. નવરાત્રીમાં પણ વરસાદનું જોર રહેશે, સાથે શિયાળુ પાક મબલક થશે. હજુ વરસાદ 7 ઓક્ટોબર સુધી થશે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. સાથે પછી ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ પૂનમ સુધી વરસી શકે તેવું અનુમાન વ્યક્ત કર્યું છે. ગુજરાતમાં હાલ વરસાદની તીવ્રતા ઓછી થઈ રહી છે, ત્યારે આગામી 7 દિવસ ગુજરાતમાં વરસાદ અને ગરમી કેવી હશે તે અંગે હવામાન વિભાગે આગાહી આપી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સિઝનમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં સામાન્યથી 48% વરસાદ વધુ નોંધાયો છે. આગાહી મુજબ આગામી 18 સપ્ટેમ્બર સુધી હાલમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. આમ 17 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જન છે, ત્યારે ત્યાં સુધી હાલમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. જો કે છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા વરસી શકે છે.